આપ વિડીયોમાં જોઈ રહ્યા છો તેમ કોઈ પણ વસ્તુ પર લેબલ મારવું ખૂબ જ ઇઝી છે, પરંતુ એ લેબલને ઉખાડવાનું થાય ને એ અઘરું છે. આપણે આપણા બાળક ઉપર જાણે અજાણે લેબલ મારી દઈએ છીએ કે તું જિદ્દી છો, ગુસ્સાવાળો છો, તોફાની છો, આળસુ છો, બુડથલ છો. સતત બાળક આ સાંભળ સાંભળ કરે છે. શરૂઆતમાં કોઈક એની ભૂલ હોય એટલે આપણે એને જિદ્દી કહીએ, પછી ઘરના બધા જિદ્દી કહેવા માંડે, પછી આજુબાજુવાળા જિદ્દી કહેવા માંડે અને પછી બાળક એ લેબલ પ્રમાણે જ, એ રોલ પ્રમાણે જ વર્તવા માંડે છે. બાળકે કોઈ વસ્તુની જીદ કરી તો આપણે શું કરવું જોઈએ કે બેટા, રમકડા માટે તું આ જે વર્તન કરે છે એ ઠીક નથી, તું જિદ્દી છે એવું કહેવાની જરૂર નથી. એના વ્યક્તિત્વ પર આક્ષેપ ના કરીએ, એની ક્રિયા પર આક્ષેપ કરીએ. લેબલ મારશું ને તો બાળકનો આત્મવિશ્વાસ ડાઉન થઈ જશે, સેલ્ફ ઇમેજ ડાઉન થઈ જશે, એ સુખી અને સમૃદ્ધ નહીં બની શકે. આપના ઉપર પણ ઘણા બધા નાનપણમાં લેબલ મારાયા હશે અને એની અસર અત્યારે જોવા મળતી હશે. કોમેન્ટમાં મને જણાવો.